દિલ્હીના લાલ કિલ્લા નજીક કારમાં થયેલા ભયાનક વિસ્ફોટની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આ વિસ્ફોટમાં નવ લોકોના મોત થયા હોવા અને 20થી વધુ ઘાયલ થયા હોવાના અહેવાલો વચ્ચે દિલ્હી પોલીસે આતંકવાદ વિરોધી કાયદા હેઠળ તપાસ શરૂ કરી છે. આ ઘટનાને પગલે ગુજરાત પોલીસે રાજ્યભરમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરી છે, જેમાં ભાવનગર શહેર પણ સામેલ છે. દિલ્હીમાં સોમવારે સાંજે 6 વાગ્યે 52 મિનિટે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન નજીક થયેલા આ વિસ્ફોટમાં કારમાંથી ભીષણ બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારોમાં અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટના બાદ ભાવનગર પોલીસે તાત્કાલિક એલર્ટ જારી કર્યું છે. એસઓજી ટીમ, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમોને શહેરના મુખ્ય શહેરો સ્થળો પર તૈનાત કરવામાં આવ્યા છે. રેલવે સ્ટેશન, એસટી સ્ટેન્ડ, બજારો, મોલ અને વાહનોના ચેકિંગમાં વ્યસ્તતા જોવા મળી રહી છે. પોલીસે યાત્રીઓના સામાન, પાર્સલ, બેગ, થેલા અને વાહનોની કડક તપાસ શરૂ કરી છે. શંકાસ્પદ વ્યક્તિઓ કે વસ્તુઓ જોવા મળે તો તાત્કાલિક પોલીસે જાણ કરવાની સૂચના આપી છે. ભાવનગર પોલીસ કમિશનરના નેતૃત્વમાં કાર્યવાહી ચાલુ છે, જેમાં શહેરના તમામ પોલીસ સ્ટેશનો સહયોગી છે. આ ઘટના પછી રાજ્યમાં અન્ય જિલ્લાઓમાં પણ સતર્કતા વર્તાઈ રહી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આ પગલાં લોકોની સુરક્ષા માટે છે અને કોઈ પણ પ્રકારની અણધારી ઘટના ટાળવા માટે તૈયારીઓ કરાઈ છે. નાગરિકોને આપવામાં આવેલી સૂચના અનુસાર કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જોવા મળે તો 100 અથવા સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.